મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harish ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂત મિત્રો, શિયાળુ પાક માટે એક વિશેષ આજના વિડીયોની અંદર છે ખાતર વિશે વાત કરવાની છે. ખેડૂત મિત્રો, થોડા દિવસ પહેલા મારા જે શિયાળુ પાક વાવેલો છે એના માટે મેં ખેડૂત સહાય એગ્રોટેક કંપની છે જેનું ગ્રોમેક્સ ખાતર છે મંગાવ્યું હતું. તો મિત્રો, આ ગ્રોમેક્સ ખાતર છે જેનું રિઝલ્ટ છે એ કેવું છે, ખાસ કરીને પાકમાં નાખ્યા બાદ છે શું થાય છે, ખરેખર ખેડૂત ભાઈઓ આ ખાતર નાખવું જોઈએ કે નહીં, મારો જાત અનુભવ છે તમને જણાવવાનો છો. ખેડૂત મિત્રો, આજે ખેડૂત સહાય કંપનીનું લોગાવાળું જે ગ્રોમેક્સ ખાતર છે સીધું જ મેં કંપનીમાંથી જે મંગાવેલું, ફોન કરી અને ઓર્ડર મંગાવેલો, બરાબર ઓર્ડર આપ્યો હતો. બે થી ત્રણ દિવસની અંદર સીધું જ મને અમારા ડિલિવરી જે એડ્રેસ છે મિત્રો એના પર ઘરે બેઠા જ આ મળી ગયું, બરાબર. ખેડૂત મિત્રો, આ ગ્રોમેક્સ ખાતરનું રિઝલ્ટ છે કેવું છે વાત કરો. અગાઉ પણ મેં આ ખાતર છે મંગાવેલું, ખાસ કરીને ફૂલ જે કહેવાય ને શિયાળુ પાકો માટે વિશેષ આનો ઉપયોગ છે કરેલો હતો. ગ્રોમેક્સ ખાતર છે એનું રિઝલ્ટ છે એની વાત કરી દઉં તો આજે મિત્રો ખાતર નાખ્યા બાદ છોડ છે ને એકદમ લીલોછમ અને તંદુરસ્ત થઈ જાય છે, પાકનો વિકાસ છે એકદમ સારો થઈ જાય છે. સાથે સાથે જે સુકારો લાગવો, બરાબર, છોડ છે પીળો પડી જવો તેવી સમસ્યાઓ છે ખાસ કરીને આવતી નથી. ખેડૂત મિત્રો, આ ખાતરનું જેવું નામ છે ને એવું જ કામ કરે છે, પાકને મજબૂતાઈ આપવાની સાથે સાથે જમીન છે ને એને એકદમ પોચી બનાવી દે છે અને પીએચ નું જે લેવલ છે મિત્રો ખાસ કરીને એ જાળવી રાખે છે, જેથી જમીનની પણ ગુણવત્તા છે સુધરે છે અને સાથે સાથે કહેવાય ને કે વિકાસ વૃદ્ધિ કરાવવાની સાથે સાથે ઉત્પાદનની અંદર પણ વધારો કરે છે અને દાણો એકદમ છે ભરાવદાર. વિશેષ તમે જીરું ચણાની અંદર વાપરી શકો છો, દાણો છે એકદમ છે એ ભરાવદાર અને વજનવાળો થશે, એટલે જેથી બજારની અંદર પણ ભાવ છે તમને સારો મળી રહે. મિત્રો ખેડૂત મિત્રો, આ ખાતર આપવાના ઘણા બધા ફાયદા છે, જેથી ખાસ કરીને જે ગ્રોમેક્સ વાપરવાની હું પણ તમને વિશેષ ભલામણ કરું છું અને એકદમ સારું રિઝલ્ટ છે. અગાઉના વર્ષે પણ આ ગ્રોમેક્સ ખાતર છે આપણે વાપરેલું અને ખૂબ જ છે રિઝલ્ટ પણ સારું મળેલું. દરેક પાકમાં છે વાપરી શકાય છે. વિશેષ શિયાળુ પાક માટે વિશેષ તમે આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. અને જો ખાતર તમે સીધું જ કંપનીમાંથી મંગાવવું હોય તો તમને એક નંબર છે સ્ક્રીન ઉપર આપું છું, એ નંબર ઉપર કોલ કરી તમે તમારા એડ્રેસ ઉપર, તમારા જે તે કુરિયર હોય એના વિશેષ એડ્રેસ ઉપર છે તમને ઘરે બેઠા જ આ ખાતર છે મળી જશે. પંચાણું દસ ત્રાણું જીરો પાંચ ઓગણત્રીસ ખાસ નંબર નોંધી લેજો મિત્રો, પંચાણું દસ ત્રાણું જીરો પાંચ ઓગણત્રીસ આ નંબર ઉપર છે કોલ કરીને તમે મંગાવી શકો છો. ખાસ કરીને બીજા નંબર પણ એક છે મિત્રો, ત્રેસઠ ચોપન વીસ ઓગણત્રીસ ચોપન, બરાબર, આ નંબર ઉપર છે એ તમે કોન્ટેક્ટ કરી ફોન કરીને ઓર્ડર નોંધાવી શકો છો. અને ભાવની હવે વાત કરીએ, ફક્ત એક કિલોના પાંચસો રૂપિયા છે મિત્રો. તમે કોઈ પણ છે આની અંદર બીજો એક્સ્ટ્રા કોઈ ડિલિવરી ચાર્જ પણ આપવાનો નથી. ફક્ત વાત કરીએ એક કિલોના પાંચસો રૂપિયા છે મિત્રો. આ નંબર છે સ્ક્રીન ઉપર બંને આવેલા છે, એ નંબર ઉપરથી છે એ તમે ઘરે બેઠા જ વિશેષ છે વાપરી શકો છો. આ ગ્રોમેક્સ ખાતર છે સરસ મજાનું છે ને વધારે કોઈ માહિતીની જરૂર હોય તો નંબર છે આપેલા છે એના પર કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો આ વિડીયોને મેક્સિમમ તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. ગ્રોમેક્સનું ખાતર છે વિશેષ તમે મંગાવી શકો ઘરે બેઠા.